જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામે વિવિધ કાર્યક્રમો સાથે રાષ્ટ્રીય પોષણક્ષમ સપ્તાહ ઉજવવામાં આવ્યો હતો. કેશોદના અજાબ ખાતે પોષણક્ષમ સપ્તાહ કાર્યક્રમનો પ્રારંભ મંચસ્થ અધિકારીઓ અને પદાધિકારીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. આ વર્ષમાં ભારતમાં રાષ્ટ્રીય પોષણ સપ્તાહની ઉજવણી દરમિયાન અલ્પપોષણ, અતિપોષણ, સૂક્ષ્મ પોષણ તત્વોની શરૂઆતમાં કમીને કારણે ઊભી થતી કુપોષણની સમસ્યા ઘેરી બની છે અને દેશમાં 74% જેટલા લોકો જુદા જુદા કારણે પોષણ આહાર લઈ શકતા નથી. તેમાં બદલાવેલી જીવનશૈલી, કામનું ભારણ, ખાનપાનની બદલતી આદતો અને આર્થિક સ્થિતિ પણ કારણભૂત ગણાય છે. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ દરમિયાન આરોગ્ય તપાસણી, પોષણનું મહત્વ સમજાવવા વિવિધ કાર્યક્રમોનું આયોજન, ધાત્રી પ્રસૂતા બહેનો, ગર્ભવતી બહેનોના આરોગ્યની વિશેષ તકેદારી વગેરે પ્રવૃત્તિઓ સાથે વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. પહેલા પોષણ મિશન તરીકે ઓળખાતું રાષ્ટ્રીય પોષણ સપ્તાહ દરમિયાન 6 વર્ષ સુધીના બાળકોના પોષણમાં સુધારણા વિશે કાર્યક્રમો તથા પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવ્યા છે અને પોષણ આહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેશોદના અજાબ ગામે યોજાયેલા પોષણક્ષમ સપ્તાહ ઉજવણી કાર્યક્રમમાં અજાબ સહિત આસપાસના ગ્રામીણ વિસ્તારના આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનો ઉપરાંત લાભાર્થી બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નિષ્ણાંતો દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને શારીરિક તંદુરસ્તી જાળવવા સૂચનો કર્યા હતા.
આજ રોજ અજાબ મુકામે પોષણ ઉત્સવ 2025ની અમે લોકોએ ઉજવણી કરવામાં આવી છે. તેમાં મોટી સંખ્યામાં અજાબ તેમજ આજુબાજુ ગામના વ્યક્તિઓ હાજર રહેલ છે, સરપંચશ્રીઓ હાજર રહેલ છે. બધાની હાજરીમાં ટીએચઆર અને મિલેટ્સની વાનગીનું નિદર્શન કરેલ છે અને તેમાંથી પહેલો, બીજો, ત્રીજો નંબર આપેલ છે અને વાનગીના મહત્વ વિશે તમામ લાભાર્થી અને શ્રોતાગણને સમજાવેલ છે.
તમામ આંગણવાડીની બહેનો, વર્કર બહેનો તેમનું કામ જોઈ અને ધારાબેન અને તમામ ગ્રામજનો અથવા તો આગેવાનો ખૂબ ખુશ થયા. આવી કામગીરી હરહંમેશ આંગણવાડી બહેનો કરતા રહે એવી.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.